નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સરકારી નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. 2024 માટે નવી ભરતી છે મિત્રો. સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, સરકારી ભરતી અંગેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, હાઈકોર્ટમાં ભરતી કરવામાં આવી છે, જે મિત્રો ગુજરાત હાઈકોર્ટ માટે ભરતી છે મિત્રો. જેમાં વાત કરવામાં આવે તો પોસ્ટ વિશે તો મિત્રો, અંગ્રેજી stenographer, section officer, computer operator, driver વર્ગ 3, પટ્ટાવાળા વર્ગ 4, કોર્ટ મેનેજર, કુલ 527 જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો, કુલ જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો 1318 જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો, ઔદ્યોગિક મજૂર અદાલતો વિશે વાત કરવામાં આવે તો ગુજરાત સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 માટે 214 જગ્યાઓ છે. ગુજરાત સ્ટેનોગ્રાફર વર્ગ 3 માટે 307 જગ્યાઓ છે. બેલીફ પ્રોસેસ માટે 210 જગ્યાઓ છે. કુલ 731 જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે 22 મે 2024થી 15 જૂન 2024 સુધી, 15/6/2024 સુધી આ ભરતીમાં ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, એ વેબસાઇટ આપવામાં આવે છે gujarathighcourt.nic.in પર અથવા hcojsgujaratgovernment.in પર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, જાહેરાત જે મિત્રો 22 મે 2024થી 15 જૂન 2024 સુધી તમને મિત્રો વેબસાઇટ આપવામાં આવી છે. gujarathighcourt.in પર જઈને સંપૂર્ણ વિગતવાર માહિતી, પગાર ધોરણ અને તમે સંપૂર્ણ તમારો બાયોડેટા સાથે અરજી કરી શકો છો. મિત્રો, ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.